ઓકે.
હાલમાં સમગ્ર ગુજરાતમાં જે બાંગ્લાદેશી ગેરકાયદેસર રીતે ઘૂસેલા છે એ લોકોને શોધવાની અને એમને અટકાયત કરી અને ડિપોર્ટ કરવાની જે કાર્યવાહી ચાલી રહી છે, એના ભાગરૂપે પાટણ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી આ કામગીરી ચાલી રહી છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ પોતાની ટીમ મારફતે પોતાના વિસ્તારમાં આવેલા સોની બજાર, એ સિવાયના હોટલમાં જે ગેરકાયદેસર લોકો કામ કરી રહ્યા છે તમામને શોધેલા છે. અને ત્રણ દિવસની કામગીરીના ભાગરૂપે આપણે અત્યારે બત્રીસ જેટલા શંકાસ્પદ લોકોને એલસીબી અને એસઓજીની ટીમ મારફતે જિલ્લા કક્ષાએ એની પૂછપરછ કરી રહ્યા છે. અને આ પૂછપરછમાં આપણને બે એક મહિલાઓ એવી શંકાસ્પદ મળી આવી છે, જેના પ્રાઇમરી ડોક્યુમેન્ટ્સ પણ આપણને મળ્યા છે, જે શંકાસ્પદ રીતે એવું કહી શકાય કે બાંગ્લાદેશી હોવાની શક્યતાઓ છે.
જે શંકાસ્પદ મહિલાઓ બે છે તે અત્યારે કઈ જગ્યાએ કામ કરી રહી હતી?
બંને જે મહિલાઓ છે એ પાટણ ખાતેની હોટલમાં કામગીરી કરી રહેલી હતી અને અમે ત્યાંથી જ એમને લઈ આવેલા છીએ.